તો પેલા સંજુભાઈ બધાને ચાલનું કીધું તો 11 વાગે, હજુ કોઈ આ નહીં કે પેલા બાલાજીને કીધું કે નહીં હવે સોમન બોમન લેવાનું, કોઈક આવે તો કોઈ ખબર પડે હવે. નકર એમને કહું કે ભાઈ અરે બોલો સંજુભા, બસ આ બેઠા છીએ.
લે ભૂલભા, કેવું છે? ખાધું કે નહીં?
હવે યાર
ચમ 11 વાગ્યાની યાર?
અરે દસુભાની ચિંતામાં ચિંતામાં હું ખાઈ યાર, હું કઈ એમનું કામકાજ પતી જાય ને પછી કહું બધી શાંતિ થાય.
તારે એ વાતે સાચી.
એમની ચિંતામાં ચિંતામાં તો યાર રોટલા નહીં ઉતરતા ગળેથી.
એ વાતે સાચી.
શું કર્યું પેલા બાલાજી પછી કીધું તું
બાલાજીને હવે 11 વાગ્યાની હોય ટાઈમ આલે તો લગભગ આવતા જ હશે.
11 તો વાગે યાર, એટલે જ હું તમને કહું સોમન બોમન પછી લાયક નહીં બાલાજી કોઈ.
બાલાજી આવતા જ હશે લગભગ. મને કોઈ ખબર નહીં.
આ દસુભાને હવે સારું કરી દેવું પડશે. દસુભા બિચારા બે દાડાથી બહુ હેરાન થાય ને, સામાન બામાન લાવી દીધો, પણ હવે દસુભા બહુ હેરાન થાય, સારું કરવું પડશે હવે જીવન.
બાલાજી આયા હોત તો સારું કોઈ ખબર પડત. એ અંધારામાં કોક આવે પણ આ નજીક આવે તો કોક દેખાય.
11 વાગ્યાનો ટાઈમ આલે તો
હવે શું થાય?
લે આ ભુવાજી જ.
હા બાલાજી બોલો, આવો ભુવાજી બે.
લે ભૂલભા,
હા ભુવાજી.
શું કર્યું કહો પછી પેલું દસુબાનું આપણે બધું કરવાનું હતું વિધિ એ.
સામાન બામાન બધું લાવી દીધું મેં ભૂલભા.
બરોબર બરોબર.
હવે ખાલી બીજું કશું નહીં, તમે બે જણા થઈને હવે મને પૈસા આલો સારું. હું એમાં ઘરના 11,000 રૂપિયા આલ્યા.
ચમ એટલે સંજુબા તમને આલવાનું કીધું તું પૈસા મી યાર.
11,000 રૂપિયા.
એટલે આ મારા ભૂલભા એવું થયું કે પેલો વકીલ હતો, પેલા દસ્તાવેજની વાત નથી કરી તમને યાર.
હા
વકીલ આવ્યો તો વકીલ પૈસા લઈ ગયો યાર. 10,000 રૂપિયા મારા જોડે પડે એટલે લઈ ગયો. તમારી મારી વાત સાંભળો, તમારી જોડે પડાવે ને તો આ તો આપણે બે દાડા મારા આવીને એટલે હું તમને આવી દઈએ.
પણ તમાર સંજુભાઈ એવી તમારા જોડે પૈસા ના હોય, તમારે મને પહેલાથી મને કહેવું તો પડક નહીં તો ભૂલભા આવી તમારે થયું હોય તમે કોઈક સેટિંગ કરી રાખજો.
સારું કોક. એટલે આપણે માર મનો આજે પૈસા મારા જોડે આવવાના હતા, એક ભાઈ જોડે લેવાના હતા, પણ એ ભાઈ ફોન નહીં ઉપાડતો અત્યારે. તો કોક સેટિંગ કરો.
તમે જબરું સેટિંગ તો હવે મારા એક જણને પૈસા આલવાના હેરે પડ્યા. હવે એક કામ કરીએ તાન બીજું શું કરવું હવે દસુબાનું પહેલા પટાઈએ અને પેલા ભાઈને હું પછી કહું તાન,
વાત
વાંધો
હવે બીજું તો શું કરવું યાર.
સાચી.
નહીં, બે દાડા વાયદો લેજો, હું તો મને આવી દઈએ બે દાડામાં.
ઈવન સારું થઈ જાય તમે આટલું પટાઈ દો તો.
હા તો કેટલા થયા તમારા પૈસા?
11,000 રૂપિયા છે આપણે.
હા તો તમારા 500-500 આલજો મને. 11,000 રૂપિયા હું એમને આલું, પેલા ભાઈને 2-3 દાડો પછી વાયદો કરું, આપણે દસુબાનું થઈ જાય ને તો સૌથી સારું.
ચોક્કસ ચોક્કસ આલ દો.
બરોબર?
બરોબર.
હા તો લો કેટલા હાલવાના? 11 ને?
11 હાલવાના.
હા તો સારું, પેલા ભાઈને મેં આલ્યા નહીં પૈસા. 1 2 3 4 5 6 8 9 10 11.
ભૂલભાને પાછું બીજું કામ હોય ને યાર.
લ્યો 11,000 રૂપિયા ગણી લો તમારા હાથે, પેલા પૈસા ગણી લો પેલા.
11 પૂરા ને? હા ગણી લો.
ભુવાજી તો બંડલો બંડલો ગણવા માંડ્યા હવે ને.
1 2
એટલે ભાઈ આ બીજાને હાલવા માટે લાયેલો હોય યાર, પણ
એને આ ભુવાજી ભુવાજી
3 4 5 6 7 8 9 10 11.
ભુવાજી તો હો.
અગરબત્તી ભૂલ બની ગયો.
બરોબર? તમારે મને 500-500 તમારે મને હાલવાના.
મારા કોઈ હોમાં નહીં રાખવાના, મારે હોમાં હાલવાના. જે ભાઈ લાવ્યો ને બધું એ ભાઈને હાલવાના.
અને પેલું સોમન લાયા તમે?
સામાન બધું આવી ગયું.
તે સોમન ભાઈ ના લવાય યાર.
સોમન ચો હ?
ઓય આ છોકરા વાળી તો લોચા પડી ભૂલભા, ઓય ના લવાય, એમાં બધું ઘેર જ પડ્યું.
હા તો પછી હવે કેટલા વાગે બધી વિધિ કરશો?
દસુભાને હવે જઈએ, હવે દસુભા જોડે વિધિ ચાલુ કરી દઈએ આપણે. ઇવન સારું કરી દેવું પડશે ભૂલભા જલ્દી. આમ તો જો એ ખતરો હો, એ તમને નતું કીધું મેં કણ હું એ જીવ લેવા આવી રહ્યું.
હા એટલે તમને પૈસા આલે ને અમારે પેલા ભાઈ બી હાલ હમણાં પૈસા લેવા જ આવવાનો તો હું હમણાં એને ના પાડ દઉં કે 2-3 દાડા પછી આલે વાંધો નહીં. પણ સંજુભા તમે મને કાલ પૈસા આલજો યાર.
થઈ જશે, થઈ જશે.
તો કે હું પેલાનો વાયદો કરેલો પછી હું જૂઠો પડે ને એ આપણે આબરૂ જાય એવું હોય.
એટલે એક દાડો ખાલી ખેંચાવડાવજો, કાલ ના થાય પમદારનું કહી દેજો.
એટલે 2 દાડા ખેંચાય એમ તો કશું વાંધો નહીં, પણ દસુભાને કમ્પ્લીટ કરી દેજો.
હા બસ બસ બસ, થઈ જશે. ઓ બસ
હા કમ્પ્લીટ કરી દઉં.
જેવા હતા ને ઘોડા જેવા હતા ને.
તમારે ઘોડા જેવા કરી દેજો.
ઘોડા જેવો એટલે કાલે દોડતા ડાયરેક્ટ દોડતા.
હા તો બરોબર, હા તો બરોબર.
હા તાર હું જઉં, મારા સામાનની તૈયારી કરવી પડશે ભાઈ.
હા તો તમે તમારું કામ કરો પણ પટાઈ દો બરોબર, જલ્દી પટાવજો.
હા પટાઈ દઉં.
હવે છે કે બધું તમે પેલી વખત કીધું એટલે બહુ લોબુ ખેંચાય જેવું નહીં, એટલે જે મને જલ્દી પટાફટ પટાઈ દો.
હા જલ્દી પટાવ જલ્દી. ઓ આજ પટાઈ દઈએ.
અત્યારે અત્યારે પતી જાય ને.
હા રે
ઓકે.
થોડા જલ્દી વળજો.
હા.
અલ્યા પેલો બો તો લાકડો ગાલી ગયો કે ચો ગાલી દીધો મને તો.
અરે દસુભા આ આવ્યો હું.
જલ્દી
ઓળખે જ ના ઓળખ્યો?
કોણ
અરે તમે તો ઓળખવાનું બંધ કરી નાખી લાગે. સારું નથી હજુ?
ના પેલા
આ તમે કમ્પ્લીટ કરવાનો હતું.
હું કમ્પ્લીટ કરવા પેલા
બાલાજી ઓલે બાલાજી દેખાતું નહીં તમને?
બુવાજી, અહીં બુવાજી બોલો કુ બાવાજી?
હા ભુવાજી
બાવાજી બોલો.
આજ કમ્પ્લીટ કરી દો. આ બધું લઈને જ આવ્યો જુઓ.
એટલે હું જોઉં પેલા હું એટલે હું કમ્પ્લીટ કરવાનું
અત્યારે તમે તમારો વાર દઉં, વાર દઉં.
ના પેલા ભોલુભા, ના ભોલુભા સંજુબા ફોન કરો.
અલ્યા ભોલુભાઈ હોક તેલ લેવા ગયા વાર દઉં.
પૈસા એમને મારા ખર્ચો કર્યો ભાઈ, એમને એમ ના થાય.
હા હા તો ભૂલભાઈ ફોન કરી હળો લાવ.
અને ફોન કરો તમે, એમને એમ કશું ના થાય.
હા ભૂલભાઈ હાલ બોલાવી લ્યો. હો
હા તો બોલાવી લો પેલા, એમના વગર કોઈને પૈસા મારે એમના હાલવાના. મરી ગયો તો હું હાલે હું
અરે હું તો બધું તૈયારીમાં જ આવ્યો. અગરબત્તી આપણે વાળીને જતો રહી, કેટલી વાર લાગત.
વારી જતા પણ મારે એમને બોલાવવા પડે. પૈસા એમને આલ્યા, તમે નહીં આલ્યા. તમે માજ્યું લખ્યું બધું ખાલી ઓમ ઓમ ચિત્ર્યું બધું. મને તો ટાઢ ને લાકડો ને બધું હુંવર મુવર દેખાય.
હવે આ ભૂલભા ફોન ઉઠાવી જ નહીં ઉઠાવી. હવે
એ તો ઉપાડશી ફોન, તે ઉપાડશી બધું ઉપાડશી. તમે ના ના ઉપાડશી, ના ઉપાડે તો કાલ વાત તું તારે એવું
હું વાર દઉં, ફોન નહીં ઉપાડતા જુઓ.
બોલો બાલાજી ભુવાજી બોલો.
કરી જશે નહીં.
અરે ભૂલભા દસુભા જોડે આવ્યો, તમે આવો થાવ આવ્યો, તમારા વગર તો વાળવા નહીં દો મને.
અરે તમને પૈસા પૈસા બધું આલ્યું એની યાર, હું હવે?
એટલે હું વાત કરું.
હા તમે આવો લો દસુભા હાલો.
હલો, અલ્યા બોલું પણ સંજુબા બે જણા તમે ફોન સંજુબા ફોન કરી લઈને આવો તો સારું રે.
હા બોલો દસુભા.
આ તો ભૂવો તો કે હું તો ફટફટ વાત દઉં.
હા તો ઉભા રહો, 2 મિનિટમાં ઉભા રહો, અમે આવીએ સંજુબા લઈને આવું યાર.
હા ફટફટ વાળવા કે ફટફટ જીવ લઈ લે તો
હા તો એ સિવાય વાળવા ના દેતા મને, આયા સિવાય ઉભા રહો, અમે આવીએ હેડો.
અમે તો ના પાડે, ઠેલી બેલી ફેદવા દેતું નહીં.
હા ભાઈ બધું હું આઈને કરું, તમે હેડો, હું આવા બી હાલ જ આવીએ અમે.
આ જલ્દી કરો હો ને.
હા 2 મિનિટમાં પહોંચી હેડો.
હા લો કાપો, તમારો ફોન ચોથી કપાય.
એટલી ખબર નહીં પડતી ફોન ચોથી કપાય. બે લોમણ ચોળવી પડશે.
અરે એવું મોટું આવી ગયું હોય ને તે
આ જુઓ, આવું જુઓ,
બધું મને તો બહુ તકલીફ થઈ ગઈ હે ભાઈ.
આજ બધું દસુભા કમ્પ્લીટ કરવાનું, તમારે ચિંતા ના કરતા આજ.
કમ્પ્લીટ તો કમ્પ્લીટ, પણ
બોલો બાલાજી, દસુભા આવું તું કહો.
એટલે આ તમે આયા,
એટલે અહીંયા તમે હજુ ચાલુ નહીં કરી.
બોલો, શું હતું કહો.
આ તો એકલા એકલા આવીને કોઈ ખબર બોલું પા
તમે આવીએ ભાઈ, ચાલુ કરીએ.
હા,
કે લાવ હું ફટોફટ વાળીને જતો રહું. આ ફટોફટ મારીને જતા રહો તો ખબર પડે.
ના ના વાંધો નહીં, અમે આયા ને હવે વાળવા દે.
ના
કરો હેડો.
હા તો ભૂલમાં
વાળો.
આ ડોશી બેરી
ચાલુ કરી દઉં.
હા હા હા
ના, એટલે ડોશી બેરી. હા, હું આ તો ફટફટ વાળીને જતા, ફટફટ મારીને જતા રહો તો તમે ડોશી જોડે પૈસા માગો, ડોશી બેરી ચોથી આલા આપણને પૈસા.
હા, એ વાત તો સાચી હમણાં કે
હા,
પૈસાની ચિંતા કરશો નહીં તમે તો.
પૈસાનું તમે ટેન્શન ના લે હો.
અમારે ખાલી આજે
તમે ઉભા રહો ખાલી.
તમે હો તો અમારે પૈસા જ છે યાર. બીજી વાત છોડો તમે ખાલી.
આરું મંત્રી હમું કરજો મને ખાલી.
હા બધું કમ્પ્લીટ કરવાનું છે આજ તમારે.
કેવું કરો ભાઈ?
એટલે કાલ દોરતા કરી નાખું, વાત કરો યાર.
ભાઈ ઠાઠડ ભેગા ના કરી દેતા.
નહીં ઉપડી જાવ, ચિંતા ના કરો.
લે આ ભૂલભા, આ બધું કરો.
અલે આ દસુબાને પેલું વળાવવાનું નતું યાર, બધું કરાવવાનું હતું, એ રહ્યું હોય બધું કરાવીએ, શું કરીએ તાન?
હોવા. એવું?
ઓવ
એટલે ભૂલભા તમે આગળ રહેજો.
તમે સાઈડમાં હો તો એક વાત કરવી
કરજો
શું હતું કોણ?
આ સાઈડ આવો ને.
વાંધો નથી, મને પેલી જરૂર નહીં.
વાંધો ને ભાઈ.
હા હા, વાળો તમે.
શું વાત કરો યાર, એવું હે?
તાન. હોવા.
એટલે દેવ કપાઈ વાળો હો બધું
આવું દો યાર બુવાજી,
જવાની તો બધી તો પેકિંગ કરશે.
એવું હે?
આટલું જોરથી બોલતી ના દેવાય, જીવ જતો રે મારો હમણાં.
વાત કહો બાલાજી 2 મિનિટ. આ ખાલી અમે લાયા વસ્તુ ખાલી એ તો જોવા દો મને ખાલી.
એટલે ભૂલભા આ તમારા ઉપર આવી જાય, તમારે ના અડાય.
ભલે આવતું ભલે આવતું, કશું હતું ખાલી જોવા દો મને વસ્તુ તમે શું લાયા હો.
એટલે ના અડાય ભૂલભા, તમારા ઉપર આવવા બધું.
આમ તો આવો સંજુબા, આ સાઈડ તો આવો.
વાહ ભાઈ વાહ, એના કરતા મૂકું લાયા તમે તો હો.
એમ તો શેટા શેટા જો.
સુભા આ જુઓ, 11,000નું તમારું વસ્તુ આવ્યું.
હા,
આ જુઓ, આ તમારે 11,000નું વસ્તુ આવ્યું, સામાન તમારો 11,000નો, 11,000નું સામાન આવ્યો તમારો આવ્યો.
હું મારી બધું. અને અમારે તો ડોશી બેરી હે બધું હે, આમાં તો 11,000 ના દેવામાં ગાલ દ્યો તમે. અને આ તો કશું હોય ને 11,000 નું વસ્તુ આવી રહ્યું બધો ખાલી ખોખો લાયા છે આર્યા તો.
એ તો કહું બાલાજી, ચમ તમે આવું કર્યું? 11,000 રૂપિયા મેં તમને આલ્યા હતા, તમે તો આ બધું મેં આ બધું ભંગાર લઈને આવ્યો બધું યાર.
બોલો બોલો બાલાજી. હા તો નહીં બોલી દસ ઉપા, હું કહું તમને આવું હોય અમને એવું ખીચડી પકાઈએ વાપરો તાન.
હા,
આવો સંજુબા આવો.
સોમન મોમન લખા તો લાયક ના લાયા.
આ લાયા જુઓ ને,
બાલાજી તો હોય બેહાય ના જોડમું કેમ બેહ્યું? હા, આ તો સંજુબા બેઠા હો. કોક તો વાત કરી, વાપરવા દેવું વાત કરી.
આ લાયા જુઓ.
એટલે લખાયા હતા 12,000 ના, તું 850 રૂપિયાનો સોમન લાવ્યો, બીજો મેળ્યો છો.
એ બધું આમ જ છે, બધું લખાયેલું છે ને, બધું આમ જ છે.
પેલું અને એમને પેલું તેલનું ગેલેરીયું ને ઘીનો પેલો નેનો ડબ્બો ને બધું ચો મેલ્યું?
એ તો બધું મેલ્યું.
એમને ઘરમાં પતી ગયું એટલા લખાય તું કું?
ઘરમાં પતી જાય એટલે લખાવું જ પડે ને અંદર મારે.
પણ પેલા ભોલભા રે ને તોડી નાખશી.
કોઈ તંબુરો ના તોડી નાખે, એવું તોડી નાખતા છે એવું ખબર જ ના પડવા દો.
પણ બાબા, તું અગરબત્તી જેવા ભૂવો ચાલનો થઈ ગયો
તમે ભૂવો બનાવ્યો મને તો અશુભાનો, મને તો ખબર, મને તો ભુવાની ખબર પડતી નહીં.
ને ચેવી મજા આવી ને?
એમ હું તો આમ કરતો હતો, મને તો કઈ ખબર જ ના પડે.
એ તમે એવું કરતા હતા
હું તો કોઈ માતા પિતા કરું પણ હવે ખબર
એમને એટલે બહાર ઉપર બહાર બોલાતા હતા લેબડા ઉપર
બહાર નતો બોલાવતો, મને તો કઈ ખબર નથી પડતી.
તો
હું કહું હું કરું આવી એટલે મને તો પેલા બી નથી ખબર પડતી. પેલું
વેણો થાવ.
વધારે મને તો ખબર પડતી નહીં.
હા, એમને હાર પેલા ભૂલભાઈ પૂછ્યું નહીં ને કહું કરો.
તો હલો
હું થોડી વાર ખરો હમણાં ચૂપચાપ બેસી રહ્યો હતો કે સારું, જો ખબર પડી ને તો લોચો પડશે, પણ તમે સાચવી લીધું તું.
વાહ, હાચવી લીધું. મને તો સંજુભાઈ આજ તો મને ભરાયો ઓય, મને લાગ આજ તો મને ખબર આવશે આજ.
પેલા દસુભાની હાલત ચીવી હવે,
આજે દસુભાઈ હવે સારું થયું હોય નહીં થયું તો મને ખબર નહીં પડે.
પણ એમ નહીં પણ વાળશો હું તારું
આ એક વસ્તુ પેલું લાયા તમે, તમને કીધું તમે પેલું ગોળ ગોળ આવે,
છે. એટલે ગોળ ગોળ તો તારા બાના પેડાય આવી
એટલે એવું નહીં કહેતો, ઉપર પેલું લીલું લીલું હોય, લીલું લીલું આવે ખબર, લીલું લીલું.
તો એ પીળું થઈ જાય છે,
હા, એરું એરું લાયા.
જેના વગર તમે કોમ નહીં કરી શકતા રહ્યું.
હા હા, હું એના વગર પહેલું એનું જ પગલું ભર્યું, એના વગર કોમ નહીં કરી કરે.
તમે એમને તો આ 12,000 નો સામાન લીધો તો આવડું આટલું ભૂલી ગયા.
અરે હો, એ તો લાયો હોય, તમે લાયેલું સારું કર્યું.
હે
હેડો, આ એનું જ કહેતો તું.
એમને 11 પેલા 10:30 વાગે હી, બરોબર 11 વાગ્યાનો ટાઈમ આલે તો
આ હું મેળ્યા ચાલ તું. 11 વાગી ગયા, જુઓ ને તમે હરખી થઈ ગયા.
એવું એવું તો ભાઈ ચાલ જશો.
હવે 11 વાગી ગયા, હવે જવું પડશે, જવું તો પડશે ને એનું મિલવા.
પણ એમને એટલા એકલા જશો?
ના, એકલા તો બીક લાગે હ. હું તો પહેલી વાર જોઉં, મને તો કઈ ખબર પડતી નહીં. મેલીને દોડવાનું તો મેલીને આવતું રહેવાનું.
ના ના, એવો તો કોકના અંગાર લઈ જજો.
સંજુબા તમે ઓની વાત છોડો, પણ તમે પૈસા ચમ અંદર કબૂલ્યા?
એ તો બધું સમજાય એવું. હા, હું ભૂલભા જોડે લઈને તમને આવી દઈએ, બરોબર?
હા હા,
ચંગા મારે પેલું દસ્તાવેજનું તમારે વાત કરી હતી અમારે ખબર?
બોલવા જે પૈસા આલી ને એના અંદર અડધો ભાગ મારો.
હા, મારે ભાગે નહીં જોતો, તમે તાર પૂરેપૂરા રાખજો,
અલ્યા એ ચમ પૂરા પૂરા આલવાનું કે? આ ચીકણો કદી આલે તો નહીં મને પૂરા પૂરા. માર તો વધો, મારે તો મહિનાનો ખર્ચો નીકળી જાય, કચકડું મેળવા જવું ને મારે તો. હા હેડ તાન, વાંધો નહીં. તો સંજુબા હા તો હું પૂરા રાખી લઈએ હેડો.
બરોબર? અને બીજા તમારે 1000 1500 જોતા હોય ને તો એ મારા જોડે લઈ જજો, મારા કોમ મજબૂત થઈ ગયું છે.
એવું આ ચીકણા હારા કોક તો કર્યું જ લાગે છે. આ બોલબાના પેલી દલાલીમાં લોચો ના કર્યો સારું હતું, બોલબાનું ઉડાડશે હારે ચીકણો. હા મારે તો હું જવા દો.
કેટલી ખીચડી બાફશો તમે? બાફો, આજ તમારે ખીચડી ના ડજવાનું તો મને કહેજો તમે.
સંજુભા, આ બધું માં વાત કહું તમને.
બોલો,
અચ્છા, બધું આવું બધું કરવું પડ્યું તમારે. વાય બેહો પહેલા તમે, બાલાજી તમે બેહો હોય કન.
હા બે હાલો.
અચ્છા, બધું આવું કરવું પડ્યું મને કહો પહેલા.
વાપરો તાણ બે
હા,
હા
હવે જો જતો નહીં મમ્મા.
હા કાકા.
આ હું નાટક થઈ રહ્યા સંજુબા?
નાટક નહીં, નાટક નહીં.
હા, ના હું હે તારે ચોકણ એ તો પેલા બે આખલા લડ્યા હતા ને ઈકણ.
હા, ચમક્યો તો યાર. હા ભાઈ, રમવા ગયો તો એ આગળ. અરે તમે એ વખત તો હતા તો વાત મળી ત્યાં તો આવો હતા, ફોન કરવા દો મને આવી.
ના, મને વાત જ મળી હતી. આ ધતિંગ જ કરી જવા ને આખો દાડો તમારા કદી અગરબત્તી એના દીવાબત્તી જ પતતી નહીં. આ ફેવરવાનું જ બધું ફેવરવાનું પતતું નહીં.
હવે જાના હારા દારૂડિયા ચોથી લોહી પીવા.
અરે કરી જો, બુઆ બુબા કરો.
હા, અમે તો કરીએ.
હા કરો કરો જ ખરા, અમે જોઈએ.
હા, અમે કરીએ, પણ હવે તને બતાવું.
હા કરો, હા જે થાય કરી લેવાનું તો બસ કરો.
ના ના, હવે તને બતાવે. મારે તો યાર બે અગરબત્તી જ પતી હોય, પણ તને 10-12 હજાર રૂપિયા ના ગાલું ને તો મારું નામ સમજો નહીં.
સંજુબા, મેં તો તમારા સમીના ખાલી મજાક કરી હતી.
હમ હમ
આ મજાક મજાકમાં તમે મારો જીવ લઈ જવો.
મેં તમારી જોડે મજાક કરી હતી, પણ મને ખબર નથી કે મજાક આટલી બધી ભારે પડશે.
વાત સાચી.
પણ આવી મજાક ના કરાય સંજુભા, તમે તો કોકનો જીવ લઈ લો.
પણ આવી
વાત સાચી તમારી.
હવે આવી મજાક કરી કરી હવે કોઈ દાડો આવી મજાક ના કરતા, અને કોક પોચા દિનનો હશે ને તો બાપડો મરી જાય.
અરે ચિંતા કરશો નહીં, તમને કોઈ થયું નહીં, બરોબર? ઊંઘો આરામથી.
થયું ને, પણ આજે આ ધબકારા ના તાપ ના પરપોટીઓ તો એવી થઈ ને
એ તો બેસી જશે, બેસી જશે, બેસી જશે હો, ચિંતા ના કરો. લડો હવે આપણે
આ તો
જરૂર તો ઓછી હતી.
જઈએ.
દસુભા તમે ઊંઘવા, અમે જઈએ તાન.
લડો, ઊંઘો.
હા,
લે હાલો.
એટલે મને
એ બાલાજી ઉભા રહો, પેલા 11,000 રૂપિયા લાવો મારા.
હા હેડો ઘેર જઈને આલુ હેડો.
ના ના, હું લાવજો.
ના ના, ઘેર જઈને આલુ હેડો હેડો તમે હેડો.
બે મેલ દીધા હશે.
સારું હેડો, વાંધો નહીં.